નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના મંડલવા ગામેથી ફોર વ્હીલ ગાડીમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો ઝડપાયો છે. તેની સાથે પોલીસે ત્રણ ઈસમોને પણ પકડી પાડવામાં સફળતા મેળવી છે. વાત કરી રહ્યા છે છોટાઉદેપુર તાલુકાના મંડલવા ગામની. મંડલવા ગામે ડામર ફળિયામાં જવાના રસ્તાની બાજુમાં હાઈવે રોડ ઉપરથી બ્રાઉન કલરની રેનોલ્ટ ટ્રાઇબર ફોર વ્હીલ કારમાંથી ઝોઝ પોલીસે ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે, જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર સાતસો એંસી થાય છે અને આ ગાંજાનો જથ્થો ત્રણ ઈસમો સાથે ઝડપી પાડ્યો છે, જેમાં અજયભાઈ જગદીશભાઈ પરમાર તેમજ જયેશભાઈ હરિભાઈ પઢિયાર તેમજ અર્જુનભાઈ ભરતભાઈ રાજ, ત્રણેય રહેવાસી વડોદરાનાઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને તેમની અંગઝડતી દરમિયાન તેમની પાસેથી ઓગણીસ હજાર સાતસો એંસી રૂપિયાનો આ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ તેમની પાસેથી ત્રણ મોબાઈલ નંગ પણ પોલીસે કબજે લીધા છે અને રેનોલ્ડ કંપનીની કાર, જેની કિંમત રૂપિયા ચાર લાખ ગણતા કુલ પોલીસે રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર સાતસો એંસીના મુદ્દામાલ સાથે આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. હોળીના તહેવારમાં છોટાઉદેપુર જિલ્લાની અંદર ભારે ભીડ રહેતી હોય છે અને હાઈવે ઉપર પણ ટ્રાફિકની અવરજવર વધારે રહેતી હોય છે, ત્યારે તેનો લાભ લઈ અને ગેરકાયદેસર તત્વો પણ પોતાનો લાભ અને રોટલા શેકવા માટે અને આ નશીલા પદાર્થોની હેરાફેરી માટે યોગ્ય વાતાવરણ હોવાનું માની અને તેનો લાભ ઉઠાવતા હોય છે. ત્યારે ઝોઝ પોલીસે મંડલવા ગામેથી ડામર ફળિયામાં જવાના રસ્તાના બાજુના હાઈવે ઉપરથી રેનોલ્ટ કારમાંથી એક કિલો નવસો ઇઠ્યોતેર કિલોગ્રામ એટલે કે ઓગણીસ હજાર સાતસો એંસી રૂપિયાનો સૂકા ગાંજાનો જથ્થો અને વડોદરાના ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઝોઝ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. અલ્તાફ મકરાણી સાથે D B Live news, Chhota Udepur.